टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તો ઉપર જોવા શું કામ જાવ છો? હવે તમે મને એ વાતનો જવાબ દો કે જો આ રીતનું હતું તો તમે અમને જવાનું શું કામ? નહીં, હવે મારા ઘરનો સ્તંભ વયો ગયો છે.
ગૂગલ.
હવે તમે મને પાછો આપો, મને પાછો આપો, મારે બીજું કઈ ન જોઈએ. આજ પછી કોઈ દિવસ કોઈ વોટ જ નહીં કરતા. જો આપણી ગવર્મેન્ટને પોતાની જ સુવિધા રાખવી છે, તમારા પાછળ કેટલા વીઆઈપી હોય છે, કેટલી ગાડીઓ હોય છે, તમારો જીવ જીવ છે. આ ટેક્સ પે કરે છે એનો જીવ જીવ નથી. આ છોકરાઓનું શું, આનું ભવિષ્ય શું? આને ડોક્ટર બનાવી છે, આને એન્જિનિયર બનાવો છે, હું કઈ રીતે બનાવીશ?
ઓ ભાઈ, અરે
નહીં, મને ન્યાય જોઈએ. મારા છોકરાનો ફ્યુચર ખરાબ ન થવું જોઈએ.
ભાઈ તો થવાનું હે.
આટલા વર્ષની સર્વિસમાં એણે ટેક્સ તમે કટ કરીને તમે સેલરી આપો છો ને, અને ઉપર જતા અમે કઈ પણ વસ્તુ ખરીદીએ છીએ, ક્યાંય જઈએ છીએ, ફરીથી ટેક્સ, ટોલ ટેક્સ, બધા ટેક્સ તમે અમારી પાસેથી લ્યો છો.
અને આગળ તમારા
તો મારા ઘરવાળાને જ્યારે જરૂર હતી ત્યારે કોઈ ફેસિલિટી નથી મળી. મને એનો ન્યાય જોઈએ. તમે લોકો અહીંયા જ રહ્યો, તમે કયો મને કે તમે શું કરશો એના માટે? આ એક નહીં, આના જેવા જેટલા ભાઈઓ બધા નિર્દોષ હતા, બધાના આવડા આવડા છોકરા હતા. નહીં, સરકાર ખાલી કહે છે કે અમે કરશું. આ બધું બની ગયું. આ બધાને હોસ્પિટલ ખબર નહીં ફેસિલિટી મળી ન મળી.
એ ગૂગલ,
બીજે દિવસે આટલો કર્ફ્યુ, આટલી રોડ બંધ, રોડ ઉપર 100 200 જ્યાં જોઈને. નહીં સર, નહીં, સાંભળો, તમારે સાંભળવું પડશે.
લા ગૂગલ નહીં કરે.
જ્યારે બધું પતી જાય પછી આપણી ગવર્મેન્ટ આવી આવી રીતે ફોટા પાડે છે કે અમે આર્મી ઓફિસર અહીંયા હતા, પોલીસ અહીંયા હતા, નેતા આવ્યા છે, પછી શું કામ?
અને આપણો અવાજ આવે યાર, રેવા દો ને.
અને આર્મી ઓફિસર એવું કેમ બોલી શકે કે તમે લોકો ઉપર જાઓ છો શું કામ ફરવા? અને ત્યાં એક બોલ્યો હતું, બાકીના બધા સાંભળતા હતા, તો કોઈ કાંઈ ત્યારે કેમ ન બોલ્યું? અમે ત્યારે બોલ્યા કે આર્મી મુર્દાબાદ કે આર્મી હાય હાય, તો અમને પકડીને કેમ અંદર ફેંકી દે છે?
કોણ છે? પેલા હું તું કે યાર.
તો પોતાનો ઓફિસર બોલે છે તો કોઈ બરાબર એમ કેમ ન બોલ્યું કે તમે એવું કેમ બોલો?
કોણ કીધું? ડિસ્પ્લે એલા તેને હું યાર ફોટો પાડ લે ને. શું કર્યું આ?
મેનર્સ બિહેવિયર તો આર્મી મેનમાં હોય એટલું બીજા કોઈનામાં ન હોય.
કર્યું હું?
તમે લોકો જે ટ્રેનિંગ આપો છો એમાં આવું શીખવો છો?
જો હલી ગયો થોડો. જો પાછો દર્શન ફોટો પાડ લે ને બે ત્રણ બસ, એટલે હવે નીકળી જા,
મને ન્યાય જોઈએ. મારા એટલા છોકરાઓને, મારા પતિ માટે નહીં, ત્યાં જેટલા લોકોની જાન ગઈ છે એ બધા માટે ન્યાય જોઈએ.
હવે નીકળી જાય.